રોકાય એવી સગવડતા સાથે આવજો મહારાજ.
અરે હા ભૂદેવ.
તો માટે આપણા રાજના પ્રધાનને કહો કે જાન આવશે, જાડેરી જાન આવશે તો તેના ઉતારાની અને આપણે સામૈયાની બધી વ્યવસ્થા તૈયારી કરો મહારાજ.
અરે પ્રધાનજી, જાન આવતી હશે તો આપણે ઉતારાની વ્યવસ્થા કરો.
એ વાલી લોડા
હા મોજ.
એ વાસવી આજ જાડેરી જાન
હા મોજ, હા. હા સાહેબ. Hello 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 hello.
ઓમ સુપ્રભા વિષ્ણુ સદા જય ખાવ સુપા પ્રધાનજી ઉભા થાવ, ઉભા થાવ ભાઈ.
ગોર બાપા આયા નહીં હો,
હું ને હું ને તારા રાજમાં પાછો નથી પડ્યો, આ શેનો પાછો પડ્યો? ઉભા થાવ, ઉભા થા.
આપણું રાજ નથી.
હાલ ને ભાઈ, તારો મારું.
પણ જો આટલા માણસ બાપુ આપણી પર ઘા કરે નો મજા આવે.
હા, ના ના, એવો એવો પ્રસંગ આવે જ નહીં ને, એવો પ્રસંગ જ ન આવવાનો પુના. તમે હા તો તમે હું લેવા આવ્યા એમ?
હા તો બોલો અમે.
હે અમર સગુણા બેન નાવણ કરે છે,
હા ગોર બાપા,
હે અમર સગુણા બેન નાવણ કરે છે, એ નાવણ કરતા લાગે વાર, ઉતાવળ શીલને કરો.
બોલો પ્રધાનજી, તળાવર જેવું નથી ને?
પણ તમે કઈ બોલે એવું જ ન રહેવા દીધું, હું બોલી
બરોબર. ઓલો આ જોશે બધી વસ્તુ ક્યાં છે? પાંચ નાળિયેર જોઈએ, હોપારી જોઈએ, તમારા શારે ખૂણે હવા હવા રૂપિયો મૂકવાનો હોય, પેલા હવા રૂપિયો લાવો, પછી આગળ આપણે હાલી જાવ.
એટલે ગોર બાપા તમે આમ ન કરશો અત્યારે આવો
ભાઈ એમ નહીં, હું કઈ ગયો તો જાડેરી જાન લઈને આવજો, તો આટલી બધી જાન લઈને આવ્યા, હવા રૂપિયો લઈને આવ્યા, શરમ નથી થતી?
એમ નહીં. તમે તાર બે હજાર ની જોતો આપી, પણ એ રૂપિયો છૂટો નહીં.
હવા રૂપિયો જ તે.
બે હજાર ની હાલે.
ના ભાઈ, એ મારે ક્યાં વટાવવા જવો?
તમારે આવડું મોટું પોકરણ ગઢ છે, દુકાન નથી.
દુકાન હોય નોટો બદલાવાની નથી. એ અમાર સગુણા બેન શણગાર સજે છે, એ અમાર સગુણા બેન શણગાર સજે છે, એ શણગાર સજે લાગે વાર, ઉતાવળ સીધ કરો છો. એ ખંભી રહો માંડવા દ્વાર, ઉતાવળ સીધ ને કરો છો. કન્યા પધરાવાનો સમય. પ્રધાનજી,
હા
હવે એ બધી વાત તો હાશે, પણ ઓલી આપણે મુહૂર્તમાં હોપારી જશે, લઈ વાળો. એક કામ કરો ને ભાઈ, પેલા આયા તમારી માતા હારે આવી છે કે થઈ?
ઈ આયા છે, પણ એમને કહેવાય એવું નથી તો ઓલા મહારાજા અહીંથી ઊભા થઈ જાય.
પણ મહારાજા ઊભા થાય, તમારી માતા ક્યાં છે? એને કઈ કેલા પૌણામાં ગયા હતા, જ્યાં જ નતા.
અત્યારે રહ્યો હું કહેતો હોપરીને નહીં હાલે
પણ ના સામે પણ આને પણ કાનમાં કે હેન્ડસ્પ્રીમ કે જેમાં કે એવું હોય કે એને પણ ઉતાવળ રાખે, મોડું થાય ટાઈટ હોય.
તો કાનમાં કેવું પડશે છે. એ ઓલી હોપરીને મૂકી દી તમે લાયા છો.
ખોપારી વરાલાની સામાન ને એ બધું કોને તારે પેક કરવાનું મારે હોય?
આ એ આ બધા ઉડાડો, આ બધા ઉડાડો, આ ઝાડ છે ઉડાડો, આ બસ ઉડાડો.
એ આખા વરરાજાને પેક તો કરી દીધો.
ખોપારી પાણી હારે પડે મેં તને લેવાનું નથી કીધું.
હું ઓલો પાડો ધમાડતો, તમને તો કીધું કે તમે હોપરી લઈ જજો.
મરી ગયા એક દી પાડો નો ધમાટો નો હાલે. હું પાર્લરમાં જઈ હતી ને તારે એક હોપારી તને ભૂલાઈ જાય.
ઓય આ કોકના ગામના પાદરમાં બાજવું નથી,
અય ગોર બાપા ઘડી કાકા ઉભા રહ્યો એ
આ હાજરી છે.
ઓલા ફડાક્યા લાયા છો
હવે ફડાક્યા બડાક્યા.
એટલે કે હોપારી દઈને એમની હોપારી લેવાની છે.
ના ના, કોરે કોરી હોપારી લેવાની છે, પણ બાઈક એમ નહીં આપે, પૈસા રોકડા લાવો
અરે એ તો અમે કઈ હાવ એમ ગોર બાપા પછી ન કાઢશો એમ તો અમે
તો પાંચસો ની એક લાય, હોપારી લેવા નહીં જવાય.
પાંચસો ની
યસ, લાય લાય લાય, ઉતાવળ રે.
પાંચસો ની
ગાણું બાણું નથી ગાવું ને તો દઈ દેવી આપણે. હો હે,
રાશિ નું નામ નહીં લેવાનું. લ્યો
આવી ગયા ને, વાંધો નહીં.
આવી ગયું બધું તમારું પૂરું.
હાલો હાલો, આપણું પતી ગયું ભાઈ. હાલો, આમાં દીવા હું હામાં નો આવતા કે મારી થાવ ક્યાં કે.
ઉઠાય મને ભટકાતા નહીં આમાં તમે. હું નગો થારો ક્યાં જશે?
હાલો, અત્યારે વીરવા ગામના આંગણે જો કે મંદિર લાભાર્થી એવા રામા મંડળ રમી રહ્યું છે અને અત્યારે સગુણાબેનના શાર મંગળ વર્તાઈ રહ્યા છે. તો જો કે હું તરખેલ આવું છું, કોઈને કઈ કહેવા પણ હોય નહીં. હા, ટિકિટ ડ્રોનો ઈશારો કરો છો ને, હા તો ગામને ખબર હતી ને, છતાં મારે કેવું પડે. આપણે આ વખતે આ ઉત્તરાયણ નિમિત્તે રામા મંડળ રાખેલ છે, જે મંદિર લાભાર્થી છે. આ વખતે ટિકિટ ડ્રો રાખેલ છે, જેમાં મુખ્ય વિજેતાને સીડી ડિલક્સ ગાડી આપવાની છે ભેટ. તો એવું નહીં કે આપણે ટિકિટ લીધી ને સો રૂપિયા દેવા, જેને પ્રેમથી સો રૂપિયા દેવા હોય તે પણ દઈ શકે છે. એટલે સગુણાબેનના ચાર મંગળ વર્તાવે છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કારણ કે તમારે દેવાનું છે તમારે કરવાનું છે. બાકી અમે તો સવારે ઉઠીને ખીખીને વ્યા જવાના છે. હો વાતની એક વાત, તમે પાંચસો દેશો, સો રૂપિયા દેશો, પચાસ રૂપિયા દેશો, જે દેશો એ આઈના જ રહેવાનું છે. મંદિરનું કામ થવાનું છે અને બાકી થાય છે તમારા ગામનું કહેવાય છે કે વીરવા મંદિર થયું. બાકી હું ગમે એટલી રાયડું નાખીશ તો કઈ મને એમ નહીં કે કમાઈએ મંદિર કર્યું. એટલે મારા બાપુને તમે તમે ધ્યાન દીજો. જો કે આપણે સમજવું હોય ને જાજુ સમજાવવાનું નહીં હોય. એટલે ચાર મંગળ વર્તાઈ ગયા છે સગુણાબેનના, પણ વીરવા ગામના આંગણે પાંચ પચીસ કે પચાસ રૂપિયા એક મંગળ ખાલી ન જાય મારા બાપુ જો, નહીતર આમ મને અમુક અમુક કે પાત્ર લુઠાઈ પહેર્યો ને એનું અપમાન થાય છે. એટલે એક મંગળ એક ખાલી ન આવે છે. બીજું હું કાંઈ નથી કહેતો. એ પેલા રે, એ પેલા રે પેલા મંગળિયા આવો, એ પેલા રે મંગળ, પેલા રે મંગળ શેરના તે દાન દેવાય. એ પેલા રે મંગળ હોમીના દાન દેવાય. એ દાન દેશ વીરલા દેવા પેલા દેશ રામા મંડળ. હા, જો કે આમ તો જસા દાદા, અભા દાદા, આ કળ આ કળજુગની દેવી કહેવાય. સા રહી ને, સા કળજુગની દેવી કહેવાય. ભલભલાન મોઢામાં પાણી આવી જાય. હું ગાતો હતો ને આવડા દાદાના હાથમાં કપ ભાવી ગયો ને એટલે ઢીલું મૂક્યું. વાહ ભાઈ વાહ, એ અત્યારે નો સંભાળતા.
હલો
એક સો રૂપિયા રામ ભરોસે સગુણાબેન હાથ ગણવામાં આવે છે. બોલ રામા પીર.
પીરની
બીજા આ બાજુ બહેનોમાંથી એક પચાસ રૂપિયા આવે છે. બોલ રામા પીર.
પીરની
બીજા એક સો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા પીર.
પીરની
આ બાજુ બહેનો ટાઈટ વાતી હોય એવું લાગે છે. એક રામદેવજી મહારાજની જય બોલો બાબા.
હલો
જો પાપ થાય તો મન દેજો, હું નવરો જ બેઠો છું, પણ જય બોલો. બોલો રામા પીર.
પીરની
મહાકાળી
માત કી જય.
એ સયર મોરી રે
આ બધા
સાંદાને સા પીવો છે. આપણે એવું કાંઈ ના ના, મારે ભાઈ જાણવું જરૂરી. પછી તમે કાલ સવારે પાછા ન્યા હતા ને કયો કે ઓલા ભાઈ એક આવ્યા હતા સાય નો પીવા દીધો. હા ભાઈ હા,
હલો
એ સૈયર મોરી રે ઉભા તો થવા જો મારા બાપ, ઉભા થવા જો, એના માટે તો માન છે. હા હા, એ સાંદાને પોસ બાડે એ હુરજ ક્યારે ઉગશે રે.
સાદાને પોસવાડે ઓલો હુરજ
જીવણજી ઓ જીવણજી નહીં રે જવાના યાર રાત લડી રે રો રે. ઈ મારા ઓ મારા નથડીનો રે શણગાર, મારા રુદિયા મારા છો.
આમાં
જીવણજી ઓ જીવણજી નહીં જવા યાદ વનમાં રાત લડી રે રો.
આમાં જય હો તારો વીરવા, જય હો, જય હો.
મને યાદ આવે આપણી પહેલી મુલાકાત, મને યાદ આવે આપણી પહેલી મુલાકાત. મેં તો તમને, એ મેં તો તમને જોયા તા પીરની વીરવારે ધામ.
એ ભજન અમારું પણ બહુ લાજવાબ છે, એ ભજન અમારું પણ બહુ લાજવાબ છે. ઉદાહરણ મારું જ લઈ લો.
એ દિલના દસ્તાવેજ પર તમારા નામ છે, એ દિલના દસ્તાવેજ પર તમારા નામ છે, દાખલો તમારો જ લઈ લો. એ જોજે મોબાઈલ મારી સંભાળ ના
આ બાજુથી અમારા કુંભારના મહેમાન જોવા વધારે છે, ક્યારના છૂટા લઈને બેઠા છે. બે ઘડી દાડમાં દાદાને યાદ કરવા છે. કેવી રીતે? હા, સૌ
ઓ એવા ધમ ધમે નગારા રે, એ નગારા રે, હોજી રે વા ઉભારા શેર.
આ મારું કુંભારા.
એવા ધમા ધમે નગારા રે, હોજી રે વા ઉભારા શેરમાં.
એ અમારો વીરવા, અમારો વીરવા, અમારો વીરવા.
એ માજ રામા એ બીજા મંગળ વર્તાવો રે.
હે માજ રામા બીજા મંગળ વરતાવો ને. એ ત્રીજા મંગળ શેના તે દાન દેવાય રે. એ ત્રીજા મંગળ સોનાના દાન દેવાય રે. એ દાન દેશે વીરવાએ ગામ રે. એ દાન લેશે રામા મંડળના દાન રે. એ એમ જ કરી ત્રીજા મંગળ પૂરા થાય રે.
હાલો એવા.